હલો, હું વિજય વસાવા. ખાસ તો અલગ અલગ મુદ્દા પર આપણે મુલાકાત થતી હોય છે, તો આજે ખાસ કરીને આજે હું મહેસાણાના મોઢેરા ખાતે સૂર્ય મંદિર ખાતે આવ્યો છું અને આ અહીંયાની જે પ્રાકૃતિક સૌંદર્યની વચ્ચે આપણે સૂર્ય મંદિર આવેલું છે. ત્યારે આ તબક્કે ખાસ કરીને હું ગ્લોબલ વોર્મિંગની સ્થિતિ હાલમાં ખૂબ જ પ્રમાણમાં વધી રહી છે. ગરમીનું પ્રમાણ આપણે ગુજરાતની અંદર જોઈએ તો છેલ્લે પિસ્તાળીસથી સુડતાલીસ કે પચાસ સુધીનો જે આંકડો પાર કરી ગયો પાર થઈ ગયો છે આ વખતે. તો ખાસ કરીને એ જ છે કે આપણે જે કંઈ વૃક્ષોનું વધારેમાં વધારે પ્રમાણમાં એનું વાવેતર કરવું જોઈએ અને એની સાથે આપણે જતન પણ કરવું જોઈએ. ત્યારે આપણે પ્રકૃતિ સાથે જોડાયેલા છે ત્યારે એને આપણે સાચવવાની જવાબદારી પણ આપણી જ બનતી હોય છે. તો આ તબક્કે ખાસ કરીને એ છે કે આપણે એકવીસમી સદીની અંદર જોઈએ તો ટેકનોલોજીનો પણ એટલો જ પ્રમાણમાં વધારો થઈ રહ્યો છે, એની સાથે આપણે વૃક્ષોનું જતન પણ એ જ પ્રમાણે વધારો કરવું જરૂરી છે કે એક બાજુ ટેકનોલોજીનો વિકાસ માટે આપણે જંગલો કપાઈ રહ્યા છે, એની સાથે આપણે એના જ પ્રમાણમાં એટલા જ પ્રમાણમાં વૃક્ષોનું પણ જતન કરવું અનિવાર્ય બને છે. ત્યારે આ તબક્કે ખાસ હું મારો આગ્રહ એ જ છે કે સૌથી વધારે પ્રમાણમાં વૃક્ષોનું જતન કરવામાં આવે અને જે પર્યાવરણમાં જે અલગ જે ચેન્જીસ જોવા મળે છે કે ક્યારેક ઉનાળામાં પણ વરસાદ થતો હોય છે, જ્યારે આપણે જોઈએ કે શિયાળો હોય ત્યારે પણ વરસાદ થઈ જતો હોય. તો આ જે ગ્લોબલ વોર્મિંગની જે પરિસ્થિતિ છે એને સુધારવા માટે એકને એક જે આપણા પર જે જેને હલ કરવા માટેનો જે એક માત્ર ઉપાય છે કે જે જે પ્રકૃતિ છે તેનું જતન કરીએ અને વધારેમાં વધારે જે વૃક્ષોનું જતન કરીએ, એની સાથે વાવેતર પણ એટલું જ કરીએ. એ સાથે હું આજે એ જ વસ્તુ કહેવા માંગીશ કે જે પર્યાવરણ બચાવવું આપણા હાથમાં છે અને આપણે એને બચાવીશું તો જ આપણે બચી શકીશું. Thank you, thank you friends.